નમસ્કાર મિત્રો, Najar Halvadni social media સાથે હું છું જગદીશ. હળવદ તાલુકાની ખારી નદીમાં અલગ અલગ પચીસ તારીખે ત્રણ બનાવ બન્યા હતા અને ત્રણેયમાંથી હજુ પણ એક મહિલા બાળકીની લાશ શોધખોળ ચાલી રહી છે. ત્યારે આજે રમતુભાઈ બેચરભાઈ જે બુટવડા ગામે તણાઈ ગયા હતા તેમની પણ મૃતદેહ મળી આવ્યો છે અને અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચ સહિતના આવી પહોંચ્યા છે. અને જે બે રમતુભાઈ બેચરભાઈ છે તેની ઉંમર વર્ષ આશરે સાહીઠ એક છે અને ઢોરાદોઈ અને નદી જે વોકળું છે તે ક્રોસ કરી હતા અને તે દરમિયાન આ દુર્ઘટના બની હતી અને આ દુર્ઘટનામાં તેઓ તણાઈ ગયા હતા. અને જોકે તંત્ર દ્વારા પહોંચ્યો તો પણ તંત્ર દ્વારા યોગ્ય મહેનત નથી કરી, કારણ કે આ જે મૃતદેહ છે તે ગ્રામજનોએ શોધી કાઢ્યો છે અને અત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો પણ પહોંચ્યા છે. સાથે જ આપણે ગતકાલે જે ગયા હતા ત્યારે પણ વાત થઈ કે તંત્ર દ્વારા જે મળવી જોઈએ તે સહાયતા મળી નથી, પરંતુ જે પ્રકારે મહેનત કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા અને સાથે તંત્ર દ્વારા પણ કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારે કરવી જોઈએ તે પ્રકારે કરી નથી અને જેને લઈને જ અત્યારે આ બુટવડા ગામના ગ્રામજનો અહીંયા પહોંચ્યા છે. સાથે જ આપણે અહીંયા જે ગ્રામજનો છે તેમની સાથે વાત કરશું ને અહીંયા રાજકીય નેતાઓ પણ પહોંચ્યા છે તેમની સાથે પણ વાત કરશું. શું કહેશો વલ્લભભાઈ?
જોકે તંત્ર એમની રીતે મહેનત કરતું હતું, પણ એ જ સમયે મોરબી માળિયામાં પણ પૂરની સ્થિતિ હતી અને ઢવાણામાં પણ એક સાથે આઠ લાશોનું સંશોધન ચાલુ હતું, એટલે જે કંઈ એમાં ગોતવાનું ચાલુ હતું, એટલે તંત્રએ પોતાની રીતે અને આખા ગુજરાતમાં એલર્ટ હતું, એટલે તંત્રએ જેટલી થાય એટલી મહેનત કરી હતી. અને જે તે અમારા કાર્યકરોને બધા સાથે રહી સિંધાભાઈને એ બધા હતા અને સવારે ત્રણ દિવસ ત્યાં ગોતતા હતા. આ લાશ જે મંગળપુરનો હોંકરો છે અહીંયાથી કંઈક અહીંયા જે બુટવડાથી મંગળપુર સુધી વહી ગઈ હતી અને અહીંયા બાવળની અંદર હતી. સવારમાં આ લોકોને સમાચાર મળ્યા અને સવારમાં ગામજનો અને અમારા કાર્યકરો બધા સાથે મળી અને લાવ્યા અને અત્યારે પીએમ કમ્પ્લીટ કરી અને હવે એ લોકોને લાશ સોંપી અને એ લોકો ઘરે જાય છે.
વલ્લભભાઈ, છે કે રવિવારે દુર્ઘટના બની તે આજે ગુરુવાર થયો.
જગાભાઈ, રવિવારે દુર્ઘટના બની ત્યારે આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ હતી, એટલે તંત્રએ મોરબી તંત્ર ઉપર સૌથી વધારે તકલીફ હતી. એટલે મોરબી તંત્રને કાલ જે મચ્છુમાંથી પાણી છોડવામાં આવ્યું, અઢારથી વીસ ગામનું સ્થળાંતર કરવું પડ્યું. આ બધી પરિસ્થિતિમાંથી નીકળવાને અને ઢવાણાની અંદર જે મોટો બનાવ બન્યો હતો અહીંયા પણ તંત્ર હતું, એટલે થોડી તંત્રની મહેનત હતી, પણ તંત્ર આગળ પૂરતું ઓલું ન મળતા થોડો ટાઈમ લાગ્યો, પણ એમાં કંઈ તંત્ર એની થતી મહેનત બધી જ કરી છે.
રાજ્ય સરકાર દ્વારા જે સહાયની જાહેરાત કરી આમને મળશે?
રાજ્ય સરકાર દ્વારા જે સહાયની જાહેરાત કરી છે એ ચાર લાખ રૂપિયા તો અમને મળશે જ. એ સિવાયના એ માલધારી છે, દૂધ સંઘમાં પણ દૂધ ભરે છે એટલે દૂધ સંઘની સહાય મળશે, અમારા એપીએમસીની જે કાંઈ છે એ સહાય મળશે. એ સિવાયના એને કંઈક લોન લીધેલી છે બેંકોના, એ બધામાં પૂરેપૂરી સહાય મળશે અને એના માટે અમે પૂરેપૂરી મહેનત કરશું.
આપણી સાથે બુટવડાના સરપંચ જોડાયા, શું કહેશો સર?
અમે બહુ બે ચાર દીથી મહેનત કરી અને આરકે અમે પાણી અત્યારે પ્રવાહ ઓછો થયો ને એટલે અમને લાશ મળી ગઈ.
આ ભાઈ છે જે રમતુભાઈ, શું કરવા જતા હતા અને કેવી રીતે દુર્ઘટના બની?
એટલે નદીના હામા કાંઠે અમારું ગામ તળ બીજું આવેલું છે મચ્છોનગર, અહીંયા એમના ઢોરાના વાળા ગાયોના, અહીંયાથી દૂધ દોઈ અને દૂધ લઈને આવતા હતા સાયકલ લઈને. પાણીનો પ્રવાહ વધી ગયો એટલે પાણીએ ખેંચીને અચાનક નદીમાં પાડી દીધા.
આ દુર્ઘટના બની તમને ખબર કેવી રીતે પડી કે આ રમતુભાઈ તણાઈ ગયા?
એટલે અમારા ગામના બે છોકરા નદીના આ કાંઠે ઉતરીને આમા કાંઠે જવાનું હતું એટલે પાણીનો પ્રવાહ વધારે હતો તો એ ઊભા હતા અને આ ભાઈને સામેથી ઉતરવાનું ચાલુ કર્યું તો અડધે આવ્યા ને ત્રણે સાયકલ ને બધું તણાઈ ગયું. હારે નદીમાં સાયકલથી દોરીને આવતા હતા, દૂધના કેના હારે બાંધેલા હતા, સાયકલ દોરીને આવતા હતા.
એટલે સાયકલ લઈને આવતા? હા હા, બરાબર. કેટલા વાગ્યાનો બનાવ છે?
સાતથી સાડા સાતનો સમય હતો સાંજે.
એમના પરિવારજનોમાં કોણ કોણ?
પરિવારજનોમાં બે છોકરા છે ને એમના ઘરના
હા, તો છોકરાઓના લગ્ન થઈ ગયા,
લગ્ન થઈ જ જાય બે છોકરાના, મોટું પચાસ વર્ષની ઉંમરની આજુબાજુ હે.
એટલે મોટી ઉંમર કહીએ તો. જે રવિવારે દુર્ઘટના બની હતી ને તેના આજે છે કે ગુરુવારે મૃતદેહ મળી આવ્યો છે અને અત્યારે જે પ્રકારે આપણે જોઈએ છે કે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને જે પ્રકારે વાત કરી કે તેમને અલગ અલગ જે સહાય મળવાપાત્ર થતી હશે તે મળશે. એટલે જે ગુરુવારે અલગ અલગ સોરી રવિવારે જે અલગ અલગ ત્રણ દુર્ઘટનાઓ બની હતી જેની વાત કરીએ તો ઘણાંદ ગામે પણ રિક્ષા પલટી જતા પાંચ મહિલાઓ તણાઈ પાંચ લોકો તણાયા હતા, જેમાં એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો મળી આવ્યો છે. આ બુટવડા ગામે પણ જે આ આધેડ છે તે તણાયા હતા, તેમનો આજે મૃતદેહ મળી આવ્યો છે ગુરુવારે. સાથે જ ઢવાણાની વાત કરીએ તો ઢવાણા ગામે જે ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો બનાવ બન્યો હતો અને તેમાં સત્તર લોકો તણાયા હતા, તેમાંથી સાત લોકોનો હજી સુધી મૃતદેહ મળી આવ્યો છે. બુધવારે અને મંગળવારે મંગળવારે ત્રણ અને બુધવારે ચાર અને આજે ગુરુવારે હજી પણ એક મૃતદેહ શોધવાની કામગીરી ચાલી રહી છે. એટલે ટોટલ જે ખારી નદી છે તેમાં અલગ અલગ ત્રણ બનાવ બન્યા હતા અને તેમાંથી હાલમાં પણ એક મૃતદેહની શોધખોળ ચાલી રહી છે. આભાર મિત્રો.